અને હવે વાત ખેડાની કરવી છે. ખેડામાં પણ સાર્વત્રિક વરસાદ અને ખેડામાં પણ ચારે કોર માત્ર પાણી જ પાણી, છાતી સમા પાણી વચ્ચે આ ભૂલકાઓ અને લોકો પાણી વચ્ચે પસાર થઈ રહ્યા છે. ખેડા શહેરમાં સ્વિમિંગ પુલમાં નહાતા હોય તે પ્રકારે લોકો બહાર નહાઈ રહ્યા છે અને બીજી બાજુ રેસ્ક્યુ ઓપરેશન કરાઈ રહ્યું છે. અહીંયાથી લોકો ફસાયા છે, ચારે કોર પાણી જ પાણી છે અને આ બધાની વચ્ચે મારા સહયોગી કરુણેશ પંચમવેદી ત્યાંથી જોડાઈ ગયા છે. કરુણેશ, ક્યાંથી રેસ્ક્યુ કરાઈ રહ્યું છે, શું પરિસ્થિતિ છે ત્યાં?
જી મનીષ, તો જે રીતે અત્યારે આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો ખેડા શહેરમાંથી છે. ખેડા શહેરમાં અત્યારે અત્ર તત્ર સર્વત્ર તમામ જગ્યાઓ પર જળબંબાકારની પરિસ્થિતિ છે અને માથા ઉપરના પાણી ખેડા શહેરમાંથી વહી રહ્યા છે. ખેડા શહેરની અંદરથી જે રીતે આ રેસ્ક્યુ કરવામાં, પહેલા તો આ દ્રશ્યો બતાવી દઉં કે કેટલાક લોકો છે કે જે ઘરોમાં ફસાઈ ગયા હતા, તેમનું રેસ્ક્યુ કરીને તેમને બહાર લઈ જવામાં આવી રહ્યા છે. જે વાંસફોડા વિસ્તાર છે, આ ખેડા શહેરનો વાંસફોડા વિસ્તાર છે, જેની અંદર કેટલીક મહિલાઓ છે તેમજ તેમના નાના નાના બાળકો છે. આ બાળકો લગભગ ત્રણ દિવસથી આ ફસાયેલા હતા અને તેમને ખાવા પાણીની તમામ પ્રકારની જે મુશ્કેલી હતી તે હતી, પરંતુ એસડીઆરએફ ને જ્યારે આ તંત્રને જાણ થતા એસડીઆરએફની ટીમ અત્યારે વાંસફોડા ખેડા શહેરની અંદર જે વિસ્તાર આવેલો છે એ વિસ્તારમાં અત્યારે બોટ મારફતે પહોંચ્યું છે અને આ એક્સક્લુઝિવ આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. બોટ મારફતે પહોંચીને અને જીવના જોખમે એસડીઆરએફની ટીમ તેમજ વહીવટી તંત્ર અત્યારે આ સમગ્ર રેસ્ક્યુ કરી રહ્યું છે. ખરેખર ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિમાં આ તમામ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને બહાર લાવવામાં આવી રહ્યા છે. આ અગાઉ પણ લગભગ વીસ થી પચીસ થી ઉપર લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેમને બહાર કાઢવામાં આવ્યા છે અને અત્યારે પણ રેસ્ક્યુની કામગીરી જે છે તે અત્યારે હાલ પણ ચાલુ જ છે. ત્યારે જે પ્રકારે આ સમગ્ર આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, ચારે કોર આપ જોઈ રહ્યા છો કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેડા શહેર, ખાસ કરીને ખેડા શહેરની અંદર એક બે નદીઓ ખેડા શહેર પાસેથી પસાર થાય છે, એક શેઢી નદી અને એક વાત્રક નદી. આ બંને નદીઓ અત્યારે ઓવરફ્લો થઈ છે અને બંને નદીઓ ઓવરફ્લો થવાને કારણે તેના તમામ જે પાણી છે એ પાણી હાલ આ ખેડા શહેરમાંથી પસાર થઈ રહ્યા છે અને ખેડા શહેરમાંથી પસાર થતા હાલ ખૂબ જ વિકટ પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે. છેલ્લા ત્રણ દિવસથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. તંત્ર પણ ખડે પગે અત્યારે અહીંયા કામગીરી કરી રહ્યું છે, દિવસ રાત જોયા વગર કામગીરી કરી રહ્યું છે. ત્યારે અત્યારે જે પણ લોકો ફસાયેલા છે, દૂર દૂર સીમ વિસ્તારની અંદર પણ જે લોકો ફસાયેલા છે તેમને બહાર કાઢવા પણ અત્યારે એસડીઆરએફની ટીમ કામગીરી કરી રહ્યું છે અને બોટ મારફતે આ રીતે તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર તેમના માટે આશ્રય સ્થાન છે તે આશ્રય સ્થાન કેટલીક શાળાઓ છે, શાળાઓની અંદર રાખવામાં આવી રહ્યા છે અને તેમને તમામ જે ખાવા પીવાની વ્યવસ્થા ત્યાં પૂરી પાડવામાં આવી રહી છે.
જી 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 કરુણેશ, જી જી
મનીષ જી.
જી કરુણેશ, અને તમે ઘટના સ્થળેથી આ જ પ્રકારની જે ઘટનાઓ છે તે સંદેશ ન્યૂઝના દર્શકો સુધી પહોંચાડતા રહેશો. આ ખેડાના શહેરના દ્રશ્યો છે જે અમે તમને બતાવ્યા કે જ્યાં અંધારી રાત માથે છે અને અનેક લોકો પોતાના ઘરોમાં બહાર ફસાયેલા છે. ચારેકોર માત્ર પાણી જ પાણી છે. કોઈ કમરસમા પાણી વચ્ચે ફસાયેલું છે, કોઈ સ્થાનિક સ્થાનિકો એમની મદદે આવ્યા છે, તંત્ર પણ મદદે પહોંચ્યું છે, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ આખા ખેડા જિલ્લામાં છે, પરંતુ ખેડા શહેર આજે જળમગ્ન પરિસ્થિતિમાં છે. ચારેકોર માત્ર પાણી છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને આ પૂર જેવી પરિસ્થિતિ આખા ખેડામાં જોવા મળી રહી છે. મારા સહયોગી કરુણેશ ત્યાંથી આ ગ્રાઉન્ડ ઝીરો બતાવતા હતા. હવે વાત ચાર દિવસથી મેઘરાજા અહીંયા ચાર